તમારે ગીત સ્વરૂપ વિશે પણ એક પ્રશ્ન હોય છે. મેં ગીત સ્વરૂપ વિશે એક વિડીયો બનાવ્યો છે. આજે થોડાક ગીતના વિશેષ લક્ષણોની પણ વાત કરું છું. આમ તો ગીતની અંદર મોટે ભાગે આધુનિક સંવેદનાની વાત ઓછી હોય છે, પણ રમેશ પારેખે એમના ગીતોમાં આધુનિક સંવિત્તિ અને પરંપરાગત તત્વોનું એક અજબ કહી શકાય એવું રસાયણ સાધી શક્યું છે, પ્રગટાયું છે. લોકગીતના અમુક રૂઢ બનેલા કથાબીજ કે વર્ણ્ય વિષય એમના લોકગીતમાં તમે જોઈ શકો છો. ગીતના અમુક લક્ષણો જો ખાસ યાદ કરીએ તો 1, 2, 3 એવું નથી કહેતી, આ રીતે યાદ રાખીએ કે સાહિત્યિક ગીતને લોકગીત સાથે કદાચ ઊંડો સંબંધ રહ્યો છે, એટલે ગીતનો સર્જક સ્વાભાવિક રીતે લોકગીતની પરંપરામાંથી પ્રેરણા અને બળ પ્રાપ્ત કરવા માટે એના તરફ જાય છે. આ એક. બીજું, આમે ગીતનો ઉદ્ભવ હૃદયના કોઈ ઊંડા લિરિક ઇમ્પલ્સ, ઉર્મિગત જેને કહીએ છીએ તે ઇમ્પલ્સ, IMPLUS. ગીતનો ઉદ્ભવ હૃદયના કોઈ ઊંડા લિરિકલ ઇમ્પલ્સમાં રહેલો છે. એના મૂળમાં હૃદયનો સ્વયંભૂ ઉર્મિ ઉછાળ, લિરિકલ ઇમ્પલ્સ એટલે ઉર્મિ ઉછાળ. ગીતનો ઉદ્ભવ હૃદયના સ્વયંભૂ ઉર્મિ ઉછાળમાં રહેલો છે. ત્રીજું, સરળ સાહજિક પ્રાણવાન પણ નિર્વ્યાજ ઉર્મિ, સરળ સાહજિક પ્રાણવાન પણ નિર્વ્યાજ ઉર્મિ ગીતને વધુ માફક આવે છે. તાજગીભરી કોમળ લાગણીમાં ઘણું ખરું ગીતનો વિહાર રહ્યો છે. તાજગીભરી કોમળ લાગણીમાં ઘણું ખરું ગીતનો વિહાર રહ્યો છે. સંકુલ અને વિદગ્ધ અનુભવો, ચિંતન પ્રચુર અનુભૂતિઓ, ફરી એકવાર, વિદગ્ધ કહી શકાય તેવા અનુભવો, ચિંતન પ્રચુર અનુભૂતિઓ, કઠોર, વૃક્ષ અને પ્રાકૃત સ્તરના ભાવ કે રોજિંદા વ્યવહારની સમવિષમ છિન્ન વિચ્છિન્ન જિંદગીની ક્ષણો આ લઘુક નાનકડા એવા ગીત પ્રકારમાં ઝીલવાનું અતિશય મુશ્કેલ છે. ગીતને નહીં ફાવે. ગીત સર્જક આગવી રીતે કશુંક ગુંજન કશુંક કરવા, કશુંક ગુંજન કરવા પ્રેરાતો હોય છે. આ સંદર્ભે ગીતનું રચનાતંત્ર અને એની આકૃતિ ધ્યાન માંગી રહે એવી હોય છે. કેમ ધ્યાન માંગી રહે એવી? કારણ કે ગીતના સર્જક પર એ ઘણું મોટું દબાણ આણે છે. ગીતનો સર્જક જે કંઈ સિદ્ધ કરવા માંગે છે તે આ રચના બંધમાં રહીને જ એણે કરવાનું છે. એ જ એનું બંધન છે અને એ જ એનો અવકાશ છે. સોનેટ જેવું જ, એ જ એનું બંધન અને એ જ એનો અવકાશ. મુક્તિ. ધ્રુવ પંક્તિનો લય, ઢાળ કે હિલ્લોળ એને એક સાથે એક સ્પેસ રચી આપે છે. અંતરાની પંક્તિઓનું માપ, તેનું સંયોજન અને વિસ્તરણ એની સાથે સંવાદી હોય, એટલે કે ધ્રુવ પંક્તિ સાથે સંવાદી હોય એ બહુ જરૂરી છે. અંતરા એટલે પછીની કડીઓ. અંતરાની દરેક પંક્તિ આગવી રચનાગત ભાતને અનુસરે એ પણ એટલું જ આવશ્યક છે. દરેક પંક્તિ પ્રવાહી, ગતિશીલ અને પ્રાસાદિક બની રહે એ પણ જોવું જોઈએ. અને દરેક અંતરો પરસ્પર સંવાદી અને મેળવાળો હોવો જોઈએ. ગીત માટે આ અનિવાર્ય કહી શકાય એવા લક્ષણો છે. દેખીતી રીતે જ સળંગ અગેય પદ્યના માધ્યમમાં અભિવ્યક્તિની સંતુલતાને જે રીતે અવકાશ મળે તેવો ગીત પ્રકારમાં ન મળે. લાગણીની અમુક જ ભાત એમાં સારી રીતે રજૂ થઈ શકે. ઘણું ખરું તરલ ચંચલ ઉર્મિઓ અને અમુક અંશે હૃદયમાં ઘૂંટાતા સ્થાયી ભાવોની ગતિવિધિ આથી એનો વિષય બનીને આવે છે. શા માટે એના વિષય આવા તરલ ચંચલ ઉર્મિઓ અને અમુક અંશે હૃદયમાં ઘૂંટાતા ભાવો જ કેમ હોય છે? તો એનું કારણ આ કે ત્યાં આગળ જેને આપણે ચિંતન કે વ્યવહારનો અનુભવ એ બધું અહીંયા શક્ય નથી.
ઘણું ખરું તરલ ચંચલ ઉર્મિઓ અને અમુક અંશે હૃદયમાં ઘૂંટાતા સ્થાયી ભાવોની ગતિવિધિ આથી ગીતનો વિષય બનીને આવે છે. એવી લાગણીની ભાતને શક્ય એટલા સમરૂપ, હોમોજીનિયસ, સમરૂપ પોતમાં ઢાળવાની રહે. એકાદ પણ લાંબો સમાસ, ક્લિષ્ટ અને દુરાકૃષ્ટ શબ્દપ્રયોગ કે તૂટતો ઠરડાતો શબ્દ, શુષ્ક ગદ્યાળુ બાની, તર્કમૂલક વ્યાકરણી તત્વ, અમૂર્ત વિચાર તત્વ કે શિથિલ પાંખી નિસ્તેજ ભાષા, આવું કશું ગીત રચનામાં સંભવી શકે નહીં, નભી શકે પણ નહીં. એટલે ગીતનો પ્રકાર કવિ પાસે નજાકત ભરી માવજતની માંગણી કરે. અને છતાંય આપણે જોઈએ છે કે 1900, આમ તો રાજેન્દ્ર શાહના ગીતો પણ અદ્ભુત છે. મોટા ભાગે રાજેન્દ્ર શાહ હોય કે પછી રમેશ પારેખ વગેરે, અને રમેશ પારેખને એ લોકો જરાક જુદા પ્રકારના, એમણે ગીત સ્વરૂપમાં જીવનની બળુકી, ખરબચડી અને પ્રાકૃત સ્તરની અમુક લાગણીઓ ઝીલવા મથામણ કરી છે. વર્તમાન માનવ જીવનની વિરૂપતાઓ અને વિષમતાઓનું વ્યંગ, વિનોદ અને વિડંબનાની રગમાં આલેખન કરવા માટે પણ રમેશ પારેખ જેવા કવિ એ હિંમત કરી છે. તો આ ગીતના થોડાક લક્ષણો.